નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સરવાળાના વ્યવહારુ કોયડાઓ શીખવાના છીએ. મિત્રો, સરવાળાની ક્રિયા વિશે તમે શીખી ગયા છો. સરવાળો એટલે ઉમેરવું, પરંતુ આ વિડીયોમાં આપણે સરવાળાના વ્યવહારુ કોયડાઓ શીખીશું. તો ચાલો શીખીએ. પહેલો કોયડો છે, વિનય પાસે ત્રણ પેન્સિલ અને જય પાસે ચાર પેન્સિલ છે, તો બંનેની પાસેની કુલ કેટલી પેન્સિલ થાય? તો અહીં વિનય પાસે ત્રણ અને જય પાસે ચાર પેન્સિલ છે, તો બંનેની પેન્સિલનો આપણે સરવાળો કરવાનો છે. તો ત્રણ પેન્સિલ વત્તા ચાર પેન્સિલ બરાબર ત્રણ અને ચારનો સરવાળો કરીએ તો ત્રણ અને ચાર બરાબર સાત થશે, માટે બંનેની થઈને કુલ સાત પેન્સિલ થશે. ચાલો હવે આવી જ રીતે આપણે સરવાળાના વ્યવહારુ દાખલા કરીશું. તો ચાલો બીજું ઉદાહરણ જોઈએ. એક પેનની કિંમત પાંચ રૂપિયા અને એક પેન્સિલની કિંમત ત્રણ રૂપિયા છે, તો બંને વસ્તુની કુલ કિંમત કેટલી થાય? તો અહીંયા બંને વસ્તુની કુલ કિંમત શોધવા માટે પેન્સિલની કિંમત અને પેનની કિંમતનો સરવાળો કરીશું. તો અહીંયા પેનની કિંમત છે પાંચ રૂપિયા વત્તા પેન્સિલની કિંમત છે ત્રણ રૂપિયા, માટે બંનેની કુલ કિંમત થશે પાંચ અને ત્રણ આઠ રૂપિયા. ચાલો ત્રીજું ઉદાહરણ જોઈએ. એક શાળાના બગીચામાં બાર ગુલાબના છોડ અને પંદર ગલગોટાના છોડ છે, તો બંને મળીને કુલ કેટલા છોડ હશે? તો અહીંયા બંને મળીને કુલ કેટલા છોડ હશે એ જવાબ મેળવવા માટે બંને પ્રકારના ફૂલના છોડનો સરવાળો કરીશું. તો અહીંયા ગુલાબના બાર છોડ છે અને ગલગોટાના પંદર છોડ છે, તો બંનેનો સરવાળો કરીએ તો એકમ બાજુથી સરવાળો કરીએ તો બે ને પાંચ સાત અને એકને એક બે, એટલે કુલ સત્યાવીસ ફૂલ છોડ થશે. તેના પછીનો દાખલો છે, એક શાળામાં ધોરણ બેના વર્ગમાં છત્રીસ છોકરા અને બત્રીસ છોકરીઓ છે, તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો ધોરણ બેના વર્ગમાં છોકરા અને છોકરીઓ બંને મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે તે શોધવા માટે છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો સરવાળો કરીશું. તો અહીંયા છોકરાઓની સંખ્યા છે છત્રીસ વત્તા છોકરીઓની સંખ્યા છે બત્રીસ. હવે બંનેનો સરવાળો કરીએ તો છ વત્તા બે આઠ થશે અને ત્રણ ને ત્રણ છ થશે. આમ છોકરા અને છોકરીઓ બંને મળીને કુલ અડસઠ વિદ્યાર્થીઓ હશે. ત્યાર પછીનો દાખલો છે, તેજલે એક દુકાનમાંથી વીસ રૂપિયાની એક નોટબુક અને પચીસ રૂપિયાનો એક કંપાસ ખરીદ્યો, તો તેજલને દુકાનદારને કેટલા રૂપિયા આપવા પડે?
તો અહીંયા તેજલે બે વસ્તુઓ ખરીદી છે, એક નોટબુક ખરીદી છે અને એક કંપાસ ખરીદ્યો છે. તો નોટબુકના વીસ રૂપિયા છે અને કંપાસના પચીસ રૂપિયા છે. તો બંનેની કુલ કિંમત શોધવા માટે બંને વસ્તુની કિંમતનો સરવાળો કરીશું. તો અહીંયા વીસ રૂપિયા વત્તા પચીસ રૂપિયા કરીએ તો એકમની બાજુથી સરવાળો કરીએ તો જીરો વત્તા પાંચ બરાબર પાંચ અને બે વત્તા બે બરાબર ચાર, એટલે કે બંને વસ્તુની કુલ કિંમત થશે પિસ્તાલીસ રૂપિયા. એટલે કે તેજલે દુકાનદારને પિસ્તાલીસ રૂપિયા આપવા પડે. ત્યાર પછીનો દાખલો જોઈએ તો અહીં એક પદયાત્રી પોતાની ત્રણ દિવસની પદયાત્રામાં પ્રથમ દિવસે અઠ્યાવીસ કિલોમીટર, બીજા દિવસે પચીસ કિલોમીટર અને ત્રીજા દિવસે બાવીસ કિલોમીટરની યાત્રા કરે છે. તો તેણે કુલ કેટલા કિલોમીટરની યાત્રા કરી? અહીં આ કોયડાનો ઉકેલ મેળવવા માટે અહીં મુસાફરે ત્રણ દિવસ જુદા જુદા અંતરથી યાત્રા કરેલી છે. તો ત્રણેયના દિવસના જે અંતર છે એનો આપણે સરવાળો કરીશું. તો પ્રથમ દિવસે અઠ્યાવીસ કિલોમીટર છે, બીજા દિવસે પચીસ કિલોમીટરની યાત્રા કરી છે અને ત્રીજા દિવસે બાવીસ કિલોમીટરની યાત્રા કરી છે.
એટલે કે આપણે ત્રણેય દિવસના અંતરનો સરવાળો કરીશું.
તો એકમ બાજુથી સરવાળો કરીશું તો આઠ અને પાંચ તેર થશે અને તેર વત્તા બે બરાબર પંદર થશે. માટે અહીંયા પંદરનો પાંચડો લખીશું અને વધી એક દશકના સ્થાને મૂકીશું. હવે અહીંયા વધી એક વત્તા બે એટલે ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત. આમ ત્રણેય દિવસની કુલ પંચોતેર કિલોમીટરની મુસાફરી થશે. એટલે કે પદયાત્રીએ ત્રણ દિવસમાં પંચોતેર કિલોમીટર યાત્રા કરી. ત્યાર પછીનું એક ઉદાહરણ જોઈએ. મોહનભાઈ શાકભાજી વેચવા બજારમાં જાય છે. તેમણે આખા દિવસમાં સાહીઠ કિલોગ્રામ બટેટા, પચીસ કિલોગ્રામ ટમેટાં અને ત્રીસ કિલોગ્રામ રીંગણનું વેચાણ કર્યું. તો મોહનભાઈએ દિવસ દરમિયાન કેટલા કિલોગ્રામ શાકભાજીનું વેચાણ કર્યું હશે? તો વિદ્યાર્થી મિત્રો, આખા દિવસમાં મોહનભાઈએ જેટલા શાકભાજીનું વેચાણ કર્યું છે તે ત્રણેય પ્રકારના શાકભાજીનો વજનનો આપણે સરવાળો કરવાનો. તો સૌપ્રથમ સરવાળો કરવા માટે આપણે બટેટા સાહીઠ કિલોગ્રામ લખીશું, વત્તા ટમેટાં પચીસ કિલોગ્રામ, વત્તા વત્તા રીંગણ ત્રીસ કિલોગ્રામ. આમ સરવાળો કરીએ તો શૂન્ય વત્તા પાંચ વત્તા શૂન્ય એટલે પાંચના પાંચ. ત્યારબાદ દશકના સ્થાનનો સરવાળો કરીએ તો છ વત્તા બે આઠ, આઠ ને ત્રણ અગિયાર, એટલે કે કુલ એકસો ને પંદર કિલોગ્રામ શાકભાજીનું વેચાણ થયું.
ત્યાર પછીનો એક દાખલો જોઈએ. આરુષિએ ફળના વેપારી પાસેથી પચાસ રૂપિયાના સફરજન, પચીસ રૂપિયાના ચીકુ અને છત્રીસ રૂપિયાના કેળા ખરીદ્યા. તો આરુષિએ ફળના વેપારીને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો અહીં સફરજન, ચીકુ અને કેળાની કિંમતનો આપણે સરવાળો કરીશું. તો સફરજનના પચાસ રૂપિયા છે, વત્તા ચીકુના પચીસ રૂપિયા, વત્તા કેળાના છત્રીસ રૂપિયા. હવે સરવાળો કરીએ તો એકમની બાજુથી સરવાળો કરીએ તો જીરો વત્તા પાંચ વત્તા છ એટલે કે પાંચને છ અગિયાર, અગિયારનો એકડો વધી એક. ત્યાર પછી એકને પાંચ છ, છને બે આઠ, આઠને ત્રણ અગિયાર, એટલે કે ત્રણેય ફળોની કુલ કિંમત થાય છે એકસો ને અગિયાર. માટે આરુષિએ ફળના વેપારીને એકસો ને અગિયાર રૂપિયા ચૂકવ્યા હશે. હવે વિદ્યાર્થી મિત્રો, છેલ્લું એક ઉદાહરણ જોઈએ. દિવ્યાને એક પરીક્ષામાં ગુજરાતીમાં બત્રીસ, ગણિતમાં છત્રીસ અને પર્યાવરણમાં સાડત્રીસ ગુણ મળે છે. તો ત્રણેય વિષયના કુલ કેટલા ગુણ થાય? તો અહીં કુલ ગુણ મેળવવા માટે ત્રણેય વિષયના ગુણનો સરવાળો કરીએ તો ગુજરાતીના બત્રીસ ગુણ વત્તા ગણિતમાં પાંત્રીસ ગુણ વત્તા પર્યાવરણમાં સાડત્રીસ ગુણ. હવે સરવાળો કરીએ તો બે વત્તા પાંચ સાત, સાતને સાત ચૌદ, ચૌદનો ચોગડો વધી એક, એકને ત્રણ ચાર, ચારને ત્રણ સાત, સાતને ત્રણ દસ, એટલે કે ત્રણેય વિષયના કુલ ગુણ થશે એકસો ને ચાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં saravalana vyavaharu dakhala શીખ્યા. આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.